નમસ્કાર દર્શક મિત્રો, Khabar Gujarat News ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ આજના તાજા સમાચારને લઈને વાત કરીએ તો પૂર્વોત્તરમાં રેમલની તબાહી, પચાસથી વધુના મોત. રેમલ વાવાઝોડાને કારણે ઉત્તર પૂર્વના લગભગ તમામ રાજ્યો પ્રભાવિત થયા છે. મણિપુર, મિઝોરમ, નાગાલેન્ડ, આસામ અને મેઘાલયમાં તબાહીના દ્રશ્યો જોવા મળ્યા છે. અધિકારીઓના જણાવ્યા પ્રમાણે તેતાલીસ જેટલા વિસ્તારોમાં પૂરની સ્થિતિ પણ સર્જાઈ છે. ઉપરાંત ભારે વરસાદ અને પૂર અને ભૂસ્ખલનને કારણે અત્યાર સુધીમાં પચાસ કરતાં વધારે લોકોના મોત પણ થયા છે. અનેક રહેઠાણ વિસ્તારોમાં પાણી પ્રવેશી ગયા છે. સેંકડો ઘરો પણ આ પાણીની અંદર ડૂબી ગયા છે, જે તમે આ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. ઘઉંની આયાતને મંજૂરી મળે તેવી શક્યતા. આ સિઝનમાં રેકોર્ડ ઉપજ હોવા છતાં ઘઉંના ભાવ વધી રહ્યા છે. તેનું કારણ કેટલાક રાજ્યોમાં ઓછું ઉત્પાદન છે, જેનો અર્થ એ થાય છે કે કેન્દ્ર સરકાર તેની ખરીદીના લક્ષ્યાંકને પૂરો નહીં કરી શકે, જેથી ઘઉંની આયાત પરનો પ્રતિબંધ હટાવવામાં આવશે અથવા તો હજુ વધશે. ફેબ્રુઆરીમાં કૃષિ મંત્રાલયે કહ્યું હતું કે તેને બે હજાર ચોવીસમાં એકસો ને બાર મિલિયન ટન ઉત્પાદનની અપેક્ષા છે, જે એક રેકોર્ડ છે. પાછલા બે વર્ષમાં ઘઉંના ઉત્પાદનમાં ઘટાડો થયો છે. ચાંદીમાં રેકોર્ડ બ્રેક સાથે તેજીનો માહોલ. આજે ચાંદી ઓલ ટાઈમ હાઈ સપાટી ટચ કરી ગઈ છે. અગાઉ ઓગણત્રીસ મેના રોજ ચાંદીનો ભાવ પ્રતિ કિલોએ રૂપિયા ત્રાણું હજારની ટોચે પહોંચ્યો હતો. આજે ચાંદીએ નવી સપાટી ટચ કરતા રૂપિયા એક હજારના ઉછાળા સાથે પ્રતિ કિલોએ ચોરાણું હજારની ઐતિહાસિક સ્તર પર પહોંચી છે. સ્થાનિક બજારોમાં ચાંદી રૂપિયા ચોરાણું હજાર પ્રતિ કિલોની સપાટીએ ટોચ પર પહોંચ્યું હતું. અમદાવાદ બજારની વાત કરીએ તો ત્યાં સોનાની કિંમત આજે પ્રતિ દસ ગ્રામ નજીવી બસોથી વધીને ચુમ્મોતેર હજાર ચારસો ને પચાસ વેપારી થઈ રહ્યો છે.
શેરબજારની સતત ચોથા દિવસે ઘટાડા સાથે બંધ થયું. શેરબજારમાં આજે ઘટાડો જોવા મળ્યો છે. આજે સેન્સેક્સ છસો ને સત્તર પોઈન્ટ ઘટીને તોતેર હજાર આઠસો ને પંચ્યાસી પર બંધ થયો હતો. આ સાથે જ નિફ્ટીમાં પણ બસો ને સોળ પોઈન્ટનો ઘટાડો પણ થયો હતો. તે બાવીસ હજાર ચારસો ને અઠ્યાસીના સ્તરે બંધ થયો હતો. જણાવી દઈએ કે શેરબજારમાં સતત ચોથા દિવસે ઘટાડો નોંધાયો છે. આજે મેટલ, IT અને ફાર્મા શેરમાં જોરદાર ઘટાડો જોવા મળ્યો હતો. મારું મોઢું ના ખોલાવો, તમારી સાત પેઢીના પાપ ખુલ્લા પાડી દઈશ, પીએમ મોદી. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની છેલ્લી રેલી પીએમ મોદીએ પંજાબના હોશિયારપુરમાં સંબોધી હતી. તેમણે લોકોને ભાજપને વોટ આપવાની અપીલ કરવાની સાથે એનડીએ ગઠબંધનને પડકાર ફેંક્યો હતો. મોદીએ કહ્યું કે તમે મને ગાળો આપો, પરંતુ મોદી સેનાનું અપમાન સહન નહીં કરે. મારું મોઢું ન ખોલાવો, તમારી સાત પેઢીના પાપ ખુલ્લા પાડી દઈશ. સેનાને લઈ ગઠબંધન રાજનીતિ કરી રહ્યું હોવાના આક્ષેપો પીએમ મોદીએ કર્યા હતા. સુરતમાં રેલવે સ્ટેશન પર મુસાફરો અટવાયા. પાલઘરમાં ટ્રેનના ડબ્બા પાટા પરથી ઉતરી ગયા બાદ અમદાવાદથી મુંબઈ જતી ટ્રેનના મુસાફરોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. સુરત, વાપી સહિતના મુસાફરો અટવાયા. કેટલીક ટ્રેનો રદ પણ કરવામાં આવી હતી. આ સાથે કેટલીક ટ્રેનો ડાયવર્ઝન પણ કરાઈ હતી. કલાકો સુધી મુસાફરોને કાળઝાળ ગરમીમાં હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. ડબ્બા ચડાવવાની કામગીરી હાલમાં ચાલુ છે. ટૂંક સમયની અંદર ડબ્બા જોડવામાં આવશે અને ફરીથી રેલવે સેવા શરૂ કરી દેવામાં આવશે. ગેમઝોન અગ્નિકાંડમાં મૃતકોનો ફાઇનલ આંકડો જાહેર. રાજકોટ અગ્નિકાંડમાં ફાઇનલ મૃતકોનો આંકડો સામે આવી ગયો છે. સત્યાવીસ લોકોના ડીએનએ મેચ કરવાને આધારે ઓળખ થઈ ગઈ છે. મૃતકોના નામની યાદી જાહેર કરવામાં આવી છે. આ સાથે ફેર ચકાસણી કરી મૃતકોની યાદી આપવામાં આવી હતી. આમ આ દુર્ઘટનામાં સત્યાવીસ લોકોના મૃત્યુની પુષ્ટિ થઈ ગઈ છે. સત્યાવીસ મૃતદેહો તેમના પરિવારને સોંપવામાં આવ્યા છે. હવે અગ્નિકાંડને લઈને એક પણ મૃતદેહ બચ્યો નથી. સ્માર્ટ મીટરનું તેર લાખ બિલ આવ્યું. હજુ તો માંડ માંડ સ્માર્ટ મીટરનો ડખો થોડો શાંત થયો હતો, તેવામાં વડોદરામાં ફરી એક વખત સ્માર્ટ મીટરનું બિલ લાખોમાં આવતા લોકો રોષે ભરાયા છે. વડોદરાના જેતલપુરમાં રહેતા અને ડ્રાઈવર તરીકે કામ કરતા એવા ઇબ્રાહિમ પઠાણને સ્માર્ટ મીટરનું તેર લાખ રૂપિયા બિલ આવતા પરિવાર ચિંતામાં મુકાયો છે. તેના ઘરમાં માત્ર બે લાઇટ અને બે પંખા જ છે, આમ છતાં તેર લાખ રૂપિયા બિલ આવ્યું છે. આ વિશે તમારું શું કહેવું છે તે કોમેન્ટની અંદર જણાવો. એકમી જૂન એટલે કે આજથી થશે ખાસ મોટા ફેરફારો. જૂન મહિનો શરૂ થતાં જ તમારા ખિસ્સાઓ પર તેમની અસર જોવા મળશે. જૂન મહિનો શરૂ થતાં જ એકમી તારીખથી ઘણા જ ફેરફારો લાગુ થવા જઈ રહ્યા છે, જેમાં ખાસ કરીને એલપીજી સિલિન્ડરની કિંમતથી લઈને ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર થશે. ડ્રાઇવિંગ લાયસન્સને લઈને નિયમો નવા લાગુ થશે. એટીએફ અને સીએનજી પીજીએન દરમાં પણ ફેરફાર થશે. એસબીઆઈ ક્રેડિટ કાર્ડના નિયમો એક જૂન બે હજાર ચોવીસથી બદલાઈ જશે. તો મિત્રો, આ હતા આજના સવારના મુખ્ય સમાચાર. આવા અગત્યના સમાચાર જાણવા માટે તમે અમારી ચેનલમાં બન્યા રહો. આભાર.